નહેરમાં પાણી આવ્યું નહીં, હવે કંટાળો આવી ગયો. હમણાં તો ખેતર જ વવાય નહીં, બોર જ પડાવી દેવાય બધા ખેતર ખેતર. પાણી પીવા જવા દે ડમચી. લાકડા ને બાકડા હોય તો ના
બાટલો લાવે તો સારું, તો મીઠું પાણી ભરી દે. ચાલમાં પાણી આવ્યું કે નહીં આવ્યું? નહીં આવ્યું લાગતું નહીં. ટોટો ના ખેતર લઈ લેવા દે હોય. આ ખેતર આવ્યું લાગશે તો ચાલુ કરી દઈએ. હા, ઓહો, શું આગળ આવ્યું તો ચાલુ કરી દઉં પાણી. ટાઢ જેવી પડે ભાઈ. ઓહો, લેતો નહીં તમને ભાઈ બેઠા હો, કાઢી મેલ્યા શું ઘરે?
અરે પાણી ને વાટ જોઈને બેઠો હું તો.
એટલે હું તો પાણી વાળા યાદ ગયો ટોટો લઈ નહીં આવ્યું હોય તો નહીં, આગળ આવ્યું તો લગભગ.
આવ્યું પાણી આવ્યું? હું એક કલાક થી ઊંઘ્યો તો હુઈ ગયો બેઠો બેઠો. હું વળી વાટ જોઈ રહ્યો તો ભડકો પેટી રહ્યો ને ભડકો કરો.
એવું એમ તો તમે તો યાદ
અમે પાવા આવ્યા હતા.
પાવડો બાવડો લઈને આવી ગયા પા. પાણી આવ્યું નહીં હજી.
મેર તો કોરી પડી છે.
મતી લાવો કોણ હેન્ડલ વાળી આવે
આગળ આમ
નહીં આવ્યું.
હા, તમે ટોટો અમારો લઈને નહીં હતા ને?
તમારું
એ ટોટો તો અમારો હોય. આ પેલી કીડને છે મિલે તો
એટલે આમ તો તમારું તો હાલ સાપ આવી એટલું
અત્યારે મારે પણ પાણી વાળવાનું હોય. તમે બીજો ચેક લેતા હો.
તો લઈ જજો.
ઓય, એને બે મશીન ચોક ગોતીને લઈ જાઓ આગળ, કદાચ પેલા મોહનજીનો પડ્યો.
તો મોહનબાના એડામાં છે, એડામાં પડ્યો છે લઈ લી. હા, તો ખલાબા હું તો જઉં છું.
હા, રોડો. આપણે તો એકલા એકલા પેલા મોહને તો મારો બેટો ડોશી ડોશી બે પાવા આવે.
આપણે તો ડોસી હે,
ડોશી બેઠી બેઠી ફોન ફોન જુએ મારી બેટી દોતાડ.
ડોસી હે વળી.
એને મારતો નહીં એટલે ખણ ખાઈ ગઈ.
એટલે બતીન પાવડો તો ભૂલી જ ગયો. લે અત્યારે બતી તો આટલે જ મિલતી અને પાવડો આટલે પડ્યો તો. પેલો રોમસંગે લઈ ગયો ખૂબ પાવડો બતી બે. હવે ટોટો લઈને જતો તો ને હવે ટોટો મિલે બતીન બતીન પાવડો લઈ ગયો. હવે મારે ઘેર ચેવું જ જવું, પાવા પાવું એ ચેવું જ ને ઘેરે ચેવું જ જવું મારે તો. બરાબર ના હાલો આયા. હવે કોઈક નેકરે બત્તી વાળું તો સારું. એના ખેતર જ હવે અંધારાને ચેવું જ જવું. ભૂંડ ભૂંડા તો વિયેલી ભૂંડડીઓ તો માની નાખે તો.
ઝાટકા મશીન મેલ્યું ફિલ્મ ખૂણે તે શેડો બંધ લાઈન ચેક કરી લે હતો ત્યાં અટતો નહીં શેડો ઈયળા ને બેડા ઝાટકા મશીન નહીં મેલ્યું, ફોનને ગોઠતા નહીં જોયા. ડાયરેક્ટ ડીપીએસ શોટ આલ્યો ડાયરેક્ટ. મરસન બરસન થયું હોય સારું, પણ હવે સોરે બહુ આવે છે, ડાયરેક્ટ કરંટ આલ્યો અંદર પહે ઉલડી જાય. અટતું નહીં ખબર આવી વડે લાગે.
તુલ્યા દેજી
એ બાપા, અલ્યા મારો બેટો જબરજસ્ત આવ્યો, ખોટું તોડ્યું, ડાયરેક્ટ ડીપીએ કરંટ આલેલો હોય મારો બેટો જબર શોટ આવ્યો. આડું નહીં હવે તો હાથ તો જવા દે ઘરે, હવે કાંઈ કાંઈ જઈને સુઈ જવું ખાટલા.
જા હેડ ફટાફટ, હવે હોય નહીં ને તો આપણે ફટાફટ રેગડા.
હા બોલો કાકા. એટલે લઈને આતાના ફટાફટ જાય.
હા, કોઈ છે જ નહીં.
ના કોઈ ઓછી નહીં હતા.
પાકું
પાકું પાકું, અત્યારે કોઈ ના હોય.
હેઠ લે, આ છોટી આડી દે. આયુ આયુ હમણાં છેતર હતું ને.
હા, ઈરી ઈરી.
હેડ તો
હવે હવે આજે લોકો.
તને હાલે તો હતા ને.
હા, મરસા હતો પેલું મકા રેગડા કાકા.
હા, ઓની કો રેકડા હે. મરસો જોઈ લઈએ પેલા આપડે તો. એ મરસો તો મોટો ને મોટો વળગ્યા હે, પણ હવે એક જ છે, એક જ છે આ તો.
વર્ષા પણ મોટા હોય છે. હા હા,
મરસાની પાસે વાત કરીએ, પેલા રેકડા ગોતીએ.
રેગડો રેગડો શાક પેલું ખાવાની મજા આવે.
તને રેકડા હાલે તો એમને?
ના, બધું એક નહીં હાલે.
હા, શું કે તેમ જ છોરો આયા હતા નામ.
સાચું કહું.
હા, તારું કશું દેખાતું નહીં બત્રી મારું. હા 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 હા. ઓહો,
કયો લે?
લે આ, લે આ ક્યાં હો?
હાય
લે આ બધી વાળા હોમાં હેડે આવો હો, વાજુ નહીં ને?
લે આ રામસંગજી, તમે મારી બત્તી રહી ગયા તે તેમાં બધું થયું. ખોલી નાખ્યો. મારી બત્તી જઈ ગઈ.
એટલે ઓલું બત્તી લઈ ગયું મોહની મારું. હું તો એ બેઠો તો બનાવીને લઈ ગયું.
પણ તમે મારી જોડે ચેવું લઈ જાય એ જ ખબર ના પડી.
એટલે મુએ મૂકું મારી બત્તી, મને યાદ જ નહીં.
ત્રણ દાડો તો પ્લેકન પડ્યો હું.
એટલે મને ખબર હતી, મૂકું મારી બત્તી છે.
આવો એક શીખર કોટા હતા આ જોવા સોલી નાખ્યું બધું.
ઓહો, હડો તો આમ જાવું છે, હડો. આમ દેખાતું જ નહીં, કશું પડતા નહીં. તો તમે ઘંટા હો ને જતા રહો, ખબર નહીં.
હા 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 હા, પડતા નહીં જોયો ખાડો.
હા તો આ કોઈ ના, પણ આમ તો પેલાના જી ખાધેલા હે ને એટલે કશું ના થાય, પણ આ તો પડે ને એટલે બધું છૂટી ગયું.
હાલ જોયું ગોટીમડી મારી ટકા ભેગા તો.
પેલું તોર તોરું દેખાય,
કોણ લે, મન તો દેખાતું નહીં.
સાડીઓ હોય કોણ?
ના, કોક વેણે, કોક બેઠું બેઠું.
ના ના કોક દેખાય.
હેડો ને સાઈડ હેડો.
મારે મોતી આયા પણ ચશ્મા ઘેર ભૂલી ગયો.
તો તાર ચશ્મા લઈને આવતા તો અડી રહ્યા.
ચિયો હે લે.
આઈ રહ્યો. એ પેલું કોક હે ટોકા પાડે છે. હેડ હેડ, જલ્દી જલ્દી આગળ ચાલ. આયો. આ બાબા.
અલે દવા ખીચી લે. પેલા કરંટ
કિયા આયા કિયા તમારી ચાલુ લ્યા. કોણ હે? આ તો ગોડોજી લ્યા.
ગોડો છે ને
એટલે આ તારી શોટ આવ્યો છે લ્યા.
થોડું થોડું તવાસ આવે છે. ચાલુ પકડજો તો હાલને દવાખાને લઈ જવા પડશે આપણે.
પકડ પકડ.
એટલે હું તો પાછું ઉપાડીએ નહીં કરું.
પગે ભાગી જાય પડ્યા.
આ પગ તો આવ નોકો થઈ ગયો, જુઓ ગયા.
આ આ
ભાઈ ચલો, પગ ભાઈ ચલો, પગ પકડી રાખજો.
ભરો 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 ભરો.
રોજ
ભાગા હિર્યા હે. આ તો આ શું હતા રાતના શું વાય કરવા આયા હતા રે?
પગ, આ પગ પગ પગ, આ પગ, આ આ આ બા આ
મને વાદે તો પગે મરતો મારતો હાલ પેલું પટલીન થઈ ગયો.
આ બા માર પગ,
એટલે અમે ગંડા હો ને દેશી ઘી ખાધું તો અડો કે
મારે તો મકોડા હાલ ખરીદો તો આના વાદે. તમે હમણાં દેખાડા દો
ભત્રીજા, મારો પગ, ભત્રીજા,
ઉપાડો.
એ પગ લબડતો રે.
ભત્રીજા,
ઓના મુવાનો વજન તો કેટલો છે. આ કોક કરવું પડશે, ઉપાડ કરતા
ભત્રીજા મને લેતો જા, ભત્રીજા મને લેતો જા, ભત્રીજા મને લેતો જા, ભત્રીજા લઈ જા, મને ગમે કરો.
પૂરા કમ્પે કર લો, કમ્પે
પગ પગ ભાઈ,
મુવો હોય થતો નહીં આ તો.
કમ્પે કર લે, કર લે.
મારો ભત્રીજો છે, ભત્રીજા.
હા, જાઓ તો.
અરે.